ભમરી ગામ ખાતે યોજાયેલા ગ્રામ સંવાદ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ભમરી ગામ ખાતે રાખવામાં આવેલ ગ્રામ સંવાદ કાર્યક્રમમાં ગુજરાતના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ગ્રામજનો દ્વારા શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભમરી ગામ ખાતે આવેલ સૂચિત સહભાગી વન વ્યવસ્થા મંડળી દ્વારા આયોજિત ગ્રામ સંવાદ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ગ્રામ સ્તરે વિકાસલક્ષી કામો તથા અન્ય સુવિધાઓ, જંગલોનું સંરક્ષણ, વિવિધ વિકાસના કામોને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી. સાથે વિવિધ સ્ટોલની મુલાકાત લઈ અંતે ભોજન વેળાએ લોકોને પડિયા પતરાળામાં ભોજન પીરસી હર્ષની લાગણી અનુભવી હતી. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર અલગ અંદાજમાં જ જોવા મળ્યા હતા. ગ્રામજનો સાથે પડિયા પતરા વેચતા જોવા મળ્યા હતા અને આ પ્રસંગે સંતરામપુર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી હરીશભાઈ વડવાઈ, ગામના સરપંચ ભીમાભાઈ, સંજયભાઈ પટેલ, અજયપાલસિંહ ચૌહાણ તેમજ પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, વડીલો, ગ્રામજનો સહિત પાર્ટીના સૌ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.